શું બનાવો છો અત્યારે?
અત્યારે ચીઝ ચીલી.
શું નામ તમારું?
ચેતનભાઈ.
ચેતનભાઈ. ચેતનભાઈ, આપણે આ કઈ કઈ એડ્રેસ શું કહેવાય એનું?
આ છે ખાદી ભંડાર, કૃષ્ણનગર મેન રોડ, આનંદ બંગલા ચોક પાસે.
બરાબર. તમારી કઈ કઈ sandwich અહીંયા ફેમસ છે?
ફેમસ ચીઝ ચીલી છે અને કોથમરી છે, બાકી ઘણી બધી છે.
હા,
એટલે કે ભેળ sandwich, કોથમરી sandwich, cheese chilli, cheese toast, butter toast, vegetable toast, bhel sandwich, hot dog છે, પીઝા છે.
બરાબર બરાબર.
એમાં ચાલે વધારે ચીલી ને કોથમરી, પછી અન્યમાં હોટડોગ છે, પીઝા છે.
આપણે આજે કઈ બતાવશું?
અત્યારે ચીઝ ચીલી અને કોથમરી.
આપણે અહીંનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સાંજના 6 થી રાતના 12.
અને ક્યાંથી સ્ટાર્ટ થાય છે આપણે, ક્યાં લગીને રેન્જ છે?
રેન્જ છે લાસ્ટ મેન ટચ એટલે 120 રૂપિયાની ક્લબ આવે ત્યાં લગી 120 રૂપિયાની ક્લબ છે.
120 રૂપિયાની ક્લબ સ્ટાર્ટિંગ,
પછી ચીઝ ચીલીના 60 છે, કોથમરીના 60 છે.
ચીઝ ચીલીના 60. ઓકે,
પછી અમૂલ ચીઝ બટર ઓનલી વાપરવું હોય તો અધર બીજું કોઈ વસ્તુ નહીં.
બરાબર.
અને બ્રાન્ડેડ વસ્તુ એટલે કે ક્વોલિફાઈડ કંપની ચીઝ ચીલી, શેજવાન છે, એ બધા રેડ ચીલી બુલી ચીન્સના.
આમાં તમે આખું ઓલું બધા કરે છે પેક કરીને એવી રીતે, એ રીતને
આ એક ચીઝ ચીલી બનાવું છું. હા, અને અમૂલ બટર ચીઝ બટર અને આ ચીન્સ.
અમૂલ બટર ચીઝ આના 60 રૂપિયા ને?
હા, અને ચીન્સ. હા, અને આ ચીન્સના વિબા, આ વિબા, એ બધી બ્રાન્ડેડ જ વસ્તુ.
બધું બ્રાન્ડેડ જ વાપરો છો. બે ક્યુબ, એક એક sandwich માં બે ક્યુબ આવી જાય,
આપણે આ બે ક્યુબ લીધી છે એટલે આમાં બે sandwich બને, એટલે કે ચીઝ ચીલી.
બે sandwich બને, બરાબર.
અચ્છા, હા, એક sandwich માં એક ક્યુબ નાખી દેવાની છે.
એક ક્યુબ ના, અચ્છા, બરાબર.
આપણે આના પછી બનાવશું કોથમરી.
કોથમરી,
આની અંદર શેજવાન પણ આવી જાય.
આ શેજવાન આવ્યું એમ?
હા હા,
કેટલા વર્ષથી આપણે અહીંયા છે?
આપણે વરસથી અહીંયા 4.
4 વર્ષ થયા.
હા, ઓલી કર હતી ને અહીંયા લીધી છે, સામેના સાઈડમાં હતી, પછી અહીંયા લીધી છે.
પેલા ઓલી બાજુ. અચ્છા. અને કોઈને ના મળે એડ્રેસ તો તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
99099 71101.
હા હા, બરાબર. અંદર ચીઝ આવે પાછું?
હજી એક બોટી નાખવાની એટલે થઈ જાય ને સેમ.
બરાબર.
હવે આપણે કોપ સર્વિસ સ્ટાર્ટ કરીશું.
કોથમરી હવે બનાવશો? કોથમરી તમારે પહેલેથી ચાલુ છે કે પછી ચાલુ કર્યું?
પહેલેથી સ્ટાર્ટ કર્યું તે દીધી એ મોરબીની હતી અને આપણને આમાં શું હે કે પીએચડી કરેલું છે આમાં.
એમ, બરાબર બરાબર, પહેલેથી,
પેલેસ રોડ ઉપર ભગવતી sandwich માં હતા આપણે, અને પછી મેં અત્યારે 4 વર્ષથી આ કર્યું છે.
બરાબર. આમાં શું નાખ્યું તમે પેલા, બટર કે?
એ પેલા અમૂલ બટર ચોપડવાનું, પછી શેજવાન આવશે, પછી એમાં લાઇટ લાઇટ મસાલો આવશે અમારો.
હા હા, આ મસાલો જ અલગ છે.
હા, એ લાઇટ લાઇટ અંદર નહીં, એ મસાલો જ છે આપણો આનો લાઇટ નાખવાનો.
ચટણી છે ને, શું હતું? મસાલો છે એમ.
પછી આવશે કાંદા.
એટલે સ્પાઈસી થાય કે કેવી થાય?
તમારે જેવી જોઈએ એવી અમે બનાવી દઈએ, તમે જેવી કયો એવી, સ્પાઈસી, મીડિયમ, તમારે જેવી ખાવી એવી, જેવી ખાવી એવી સ્પાઈસી.
બરાબર બરાબર, કસ્ટમરને જેવી ખાવી એવી બનાવી. ડુંગળી આવી ગઈ એમ ને? હવે કોથમરી આવશે.
હવે આની અંદર આપણે કોથમરી નાખશું.
આ કોથમરી sandwich મૂળ ક્યાં ની? અહીંયાથી રાજકોટમાં સ્ટાર્ટ થઈ કે બીજે ક્યાંય?
મોરબીની હતી બેસ્ટ મયુર sandwich છે ને, એ હવે તો ઘણા લોકો બનાવે છે,
મોરબીથી એમ? બરાબર, સ્ટાર્ટિંગ મોરબીથી થયું છે.
મોરબીનું જ છે સ્પેશિયલ.
બરાબર.
આ રેડ ચીલી છે, અચ્છા, અને આ ગ્રીન ચીલી છે, બરોબર છે.
રેડ ચીલી, હા, ગ્રીન ચીલી,
આપણે અમૂલ નાખશું.
અમૂલ. એની શું પ્રાઇસ છે?
આની 60 રૂપિયા સાહેબ, 60 રૂપિયા.
આની 60 રૂપિયા.
એમાં ટમેટાની સ્લાઈસ, બટેટાની સ્લાઈસ આવશે.
બટેટાની સ્લાઈસ આવે.
હા, ટમેટા બટેટાની બેયની સ્લાઈસ આવશે.
બરાબર.
નકર હું તમે આવ્યા પેલા મારે ઓલું કરવું. લાઇટ માયોનીઝ,
માયોનીસ.
અધર ટમેટાની સ્લાઈસ આવશે બે.
હવે ટમેટાની સ્લાઈસ, બરાબર. ઉપરથી ચીઝ આવશે એમ ને?
એટલે એક ગોટી થઈ ગઈ સરજી. ઓકે, આમાં
ઉપરથી બટર પાછું એમ.
આ આપણી ચીલી છે.
ચીલી થઈ ગઈ ને રેડી?
તમને બતાવી દઉં અને આ કોથમરી મૂકી છે.
રેડી.
લ્યો સાહેબ.
તો ફ્રેન્ડ્સ, ચીલી sandwich આવી ગઈ છે, જોઈ શકો છો, ચીઝથી ભરપૂર.
ટાઈમિંગ સાંજના 6 થી રાતના 11, 11:30, 12 એમ.
હા, 11 વાગ્યા સુધી હોય ને?
11-12 વાગ્યાનું આજુબાજુ એમ.
ઓકે.
હવે આને કાપવાનું ટાણું થઈ ગયું છે તમારે.
થઈ ગઈ રેડી આપણી કોથમરી sandwich.
ઓકે, આ કોથમરી sandwich છે સર.
તો ફ્રેન્ડ્સ, કોથમરી sandwich આવી ગઈ છે આપણી. હવે
નવી વેરાયટી.
રેડી. પ્લીઝ.